અમે હનુમાન જેવા દીકરાની માંગણી કરી હા પણ તો હું તમને કહું છું મહિન્દ્રા જેવા છોકરાની માંગણી કરો સતત ફાઇલો બનાવી છો અને છોકરાની વહુ ને કીધું છે મહિના હોય એટલે તરત જ સોનોગ્રાફી કરાવવા જાય ને એની ફાઇલ ચાલુ થઈ જાય છે જો એવો છોકરો માંગી તો દેખાડવા દેખાડવા જ ન જાય ને બધાયને છોકરાની વહુ મહિના હાલતા હોય બધાય ફાઇલો હાલે છે શ્રી રામની પાસે ને બીજા નંબર બીજા નંબર તો તમે તમારા છોકરાની દીકરા જણે એટલે તમે પોલિયોના ટીપા નહીં પતાવો ને કોના પોલિયોના ને

પ્રશ્ન પૂછો ના તમે કીધું કે હરમણ બાપા જેવો આવે તો ભૂંડાઈ વાળો દીકરો આવો ના જોઈએ મંચુભાઈ અમને હું માનવા વાળા થોડુંક બધું થાય ભલે તમે માનો ના માનો એના કોઈ ના હોય તમે માનો તો અમારે તો કુટુંબિક થાય હનુમાનથી

જો છે જો તમારા ઘણા મેં ઓડિયો હું સાંભળું છું જોઉં છું હવે તમે ઓલા ભાઈ ડાકી ઘડી વગડતા એમાં તમારી કંપની છે ને મનસુખભાઈ એમાં એવું હતું મનસુખભાઈ સાંભળો હવે ઈ કદાચ એને કિનર કીધો તો એમાં કોઈ ફોન કર્યો કીધો સાંભળી તપાસ કરી કોઈ જોયું નથી તમે ફોન કરીને કોઈ વાત કરો તો ફોન કર્યો હોય પણ એમાં તલવાર એની વાત નથી તમે બગાડો એની કોઈ વેલ્યુ ન હોય એમ કઉર્ડ તા કોઈ દી બોલે જ નહી બોલે તો એના એને શબ્દ ની તુલના હોવી જોઈએ ગમે ગમે વાત કરવી જોઈએ તમારો ફોન આવ્યો મારો કોઈ દી ફોન આવ્યો આવે જ નહીં પૂછ્યું કોઈ દી ન આવે

તો એ કઈ શિકાર કરો તો તમારી બાઈ રે ને એ શિકાર ન કરે પણ છોકરાની માંગણી કરો સતત અને છોકરા ની સીધું મહિના હોય એટલે તરત સોનોગ્રાફી કરાવવા જાય ને એની ફાઇલ ચાલુ થઇ જાય છે એવો છોકરો માંગી તો દેખાવા દેખાડવા જ ન જાય ને બધા છોકરા ની મહિના હાલતા હોય બધા હાલે છે શ્રીરામ ની ફાઈ

હું સંવિધાન ની વાત નથી કરતો હું એક વાત કરું હું બીજો પ્રશ્ન કરું આજે બીજો પ્રશ્ન એ વાત મૂકી દયો હવે હા તમે એમ કે સંવિધાન ઉપર હાલી હા કેવો લાગત હા તો તમે તમારી ડાયર હતો ને ઈ એમ હે ભાઈ મારી ઢેડી લઈ આવો અહીંયા તો એ સવિધાન ક્યાં રહ્યો કેમ મારી ઢેડી લેવો કે તમે ભાખા ખાઈને આવો કે જોકા ખાઈને આવો એથી મારી ઢેડી ને કોકને લઈ આવો તો ખરી તો એ સવિધાન નો મતલબ શું આવ્યો ઉપર ઉપર તો તમે આ તમે મને મારવા આવો તો મારે હું ભગવાન રામ બનીને મારે ગાલ તરવા માની ને આપણે એનો મતલબ એ થઈ ગયો તમે મારી ખાવી અમે મારી સંવિધાન નહીં એમ

તમારે હાથ માળા ઉભા ના કરતો હતો મને કહેજો શું કરવાનું રુવાળા રુવાળા ઉભા કરતો જાય ડો ભજન બોલો રુવાળા ઉભા થઈ ગયા ભાઈ હું કલાકાર છું નથી સાહેબ છે

ને માની ઈ છે આસ્થાનું પ્રતિક તમે ફ્રી છો ત્યારે તમે સારા માણસો નામ લ્યો અને ટાઈમ કાટો બાકી ધંધો કરવો મજૂરી કરવી કામ કરવું કર્મ કરવું એ તો તમારે કરવું જ પડે ને રામ ભગવાન આપણે કામ ન આપડે દુખી થાય

વા મામે હું એમ કહો છું તો અમે હનુમાનને માની છે પણ કે હનુમાનને પણ એ તો હું આમાં જો હું કહી કે તાંત્રિક નથી કોઈ ભૂ નહીં તમને કોઈ શબ્દ પર આ શબ્દ પ્રણાલી કા છે સાહેબ હા પણ તમે કે માનતા હોઈ તો મને ખબર ન હોય હનુમાન છે ઈ મર કોઈ નથી જન્મ તો નથી ઈ હનુમાન ને એમ પૂજા કરી છે તો ઈ હનુમાન ક્યો હાલો તમે ક્યો આમાં તો વી પ્રકાર ના છે હવે તમે કે અમે અમે એક જ માની પૂછડાવર હનુમાનને અમે માની જઈ બીજાને અમે કોઈ વસ્તુ માનતા નથી માનતા હ

માણસે લઈ માણસે આ હેલિકોપ્ટર માણસે બનાવ્યા છે આ બધું બનાવેલું માણસ નું છે એમ કઉ છું બુદ્ધિ કિ નહી બુદ્ધિ માણસ ની માણસ

તમે કીધું કહતું તું ના ઉડતું મોકલજો કેવા નું હતું એરપોર્ટ કેવું ઉડે બતાવી ભાઈ એ બ્લાઇન્ડ હોય બ્લાઇન્ડ એને ખીર બતાવ્યા છે એ વાત છે બ્લાઇન્ડ કરતા સુરદાસ હમ હા એને ખીર બતાવ્યા જેવી વાત છે જેનું ઠેકાણું નથી જેનું નામ નિશાન નથી એનું આપણે ઓળું ઉભું કરી એ ખોટી મેટર છે આગલી વાતો એ કઈ નો કરાય તમને જેટલું દેખાય એટલી વાત કરો તો આ ભજન બજન બોલે બધું ખોટું છે અરે ભજન બોલે એ શબ્દ પ્રણાલીકા છે ના તો એ ખોટું હોય બધું હું તમને વાત કરી ભજન જ છે પણ શબ્દ પ્રણાલીકા છે જે શબ્દ તર્ક વાળો છે જે શબ્દ આંધળો નથી તમે જે વાત કરો છો એ આંધળી વાત કરો છો હું તમને વ્યક્તિ વાત કરું છું હું તમને પ્લેન નું કઉ છું ધરણ રાજકોટ માં છે હવે તમે વાત કરી કઈ રામ ભગવાન નું હતું હાલો એનો એક ફોટો બતાવો કેવા કલર નું હતું કેટલા પાંખડા હતું જેમ ઉદાહરણ દેવ એનો પુરાવો હોવો જોઈએ પુરાવા પુરાવા ના હોય પછી ફોટા હું તમને કઉ છું તો પછી એની આપડે જાણવાના હોય નાજી પાંદડા ની લોકો વાત આપડે કરી લેખા આવ્યા એમાં લખું પછી કાગળ આયો કાગળ માં લખું હું એમ ફેકમ ફેકા ની છે બતાવી જો કેવા કલર નું પાંદડું હવે અટાણા તમને બસો બસો પાના સોપડી થાય છે ઈ પાંદડા માં કેવી રીતે હોય છે ઈ કેટલા સાંભળો ઈ પાંદડા

કે ભાઈ ફલાણા તુલસીદાસ મહાત્મા એક ફલાણા ઋષિ આમાં લખીને આમાં પાંદડા રેખા જી કયો એ લાઈ દેજે જાવ તો તમારા ભોજા મકોણા માથે સીઆઈડી મુકાની એ તમે નથી માનતા તો આખી વાત તમે તા નથી જે એ મન ગયો એ એ તમે નથી માનતા હું તમને કહું છું કે જેટલો જાતો ઇતિહાસ છે એને માનવાનો આ તો એ માનવાનો નથી માનતા એ માનવાનો નથી માનતા મને તમે બતાવો ફોટો હોય મોકલો માનવું અમે તમને કઈ જર્ક ને માનું છું પવન ને માનું છું એ ચંદ્ર માનું છું આ પ્રકૃતિ છે એને માનું છું હું તમારી આકૃતિ ને માનતો નથી

ધર્મ થકી માણસ સંકળાયેલો છે એટલે તમને ધર્મ દેખાડવાનો છે બાકી કઈ મતલબ એવો છે ગીતાજીમાં ગીતાજીમાં હાથ મુક્યા પછી બહાર નીકળ્યા પછી બબે મર્ડર થાય

ધર્મ છે ને એ તમને સમજાવવા માટે છે તો સમજાવવા માટે છે ઉદાહરણો છે હું તમને રામાયણ ઉદાહરણ આપું એ સમજાવવા માટે હું સમજવા માટે જ કહું હું તમને ગીતાજીનું ઉદાહરણ આપું ગીતાજીમાં લખ્યું કે હણે ને હણમાં પાપ નથી ઈ ઉદાહરણ છે તમારી વાત બધી હું માનું છું તો પછી એના નામે એના નામે સીધું જ તમારે સીધું આમ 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 તાકાત લગા ઈ ખોટી મેટર છે અહમ વાળી વાત છે એટલે આ કઈ વસ્તુ થઈ જ નથી ભગવાન જેવું કોઈ નામ નથી એવું કહો તમે ભગવાન છે ઈ મરતોય નથી ને તો નથી હું એની વાત કરું છું તમે જેટલા ગોથા ખાઈને જઈ ગયા એ કઈ અમર નથી હવે તમને કેટલા ઉભા રામચંદ્ર ભગવાન જન્મ લીધો શેક વ્યા ગયા રામચંદ્ર ભગવાન જન્મ લીધો શેક અમે એની ભક્તિ કરી મન મનપય નથી જન્મ તો નથી મનસુખ વિયોદાવાનો કેમ નાસવી નાસવંત ખોલ્યું છે કદાચ ગમે એવી વાતો કરું ગમે એવા કરું તો મનસુખ વિયોદાવાનો યા બધા ભગવાન હતા રામ કૃષ્ણ ભગવાન હતા તો અહીંયા આ સૂર્ય ચંદ્ર હતા તેદી પવન હતો તેદી પાણી હતું તેદી પૃથ્વી હતી ઈ પ્રકૃતિ છે એટલે પાંચ તત્વો થી ભગવાન કેવામાં ભ કેતા ભૂમિ ગ કેતા ગગન વ કેતા વાયુ ન કેતા નીર એટલે ભગવાન હોય તો કયો એના પછી ઋષિ ના છોકરા કોણ ને છોકરા જીણ્યા છે કે નહીં એનું નામ થયું એકદા નું

બીજા કાય આંધલી વાત કરો એની કઈ વાત કરવા માંગતો નથી ગોત્ર હોય કે ના હોય હું મારા બીજું કઈ ન જોતું ગોત્ર આવડે તમારે ગોત્ર આવે ભાઈ જો

સાબિત કરી તમે એક કામ કરો મનસુખભાઈ હિન્સર પેઢીમાં કાગળ હતો તમારો બાપ નું નામ બાપ નું નામ એનો બાપ નામ મને ગયો કે બાપ નામ હું મારા બાપ પછી મારા બાપ ને અણ સિત્તેર વર્ષ છે પણ મારા બાપની બુદ્ધિ પ્રમાણે મારે જીવવું નથી મારે અત્યારના ટેકનોલોજી મારો બાપ જીવા ને દવા નતી તેથી કઈ હતું નહિ તમે જીવા મારા રાપડા ને ધોઈ લેવી માથું જીવતા ઈ જીવવું સારું ઘટાડા પછી રૂપિયા ને માથું સિલ્કી વાળ વાળું જીવાય તે મારા બાપા જિંદગી જીવી એવી મારે જીવી નથી મારા અત્યારના ટેકનોલોજી સંવિધાન થી સારું જીવા જેવું શી કરું તમે જ માથા થવો મારે જવું નથી

તમે ગીતા ઉદાહરણ છે મહાભારત પાંડવ કપાઈ ગયા તેમ તમે કપાઈ મારો લ્યો હાલ છે ઘરે ચાલુ કરો ગીતા મહાભારત નીકળતો ગીતા ભાઈ ભાઈ તલવાર લઈને મંડો માં બીજી વાત દવા બજાર બજારમાં કરો ચાલુ